ભીંડો, કંટોલા, જા કંટોલા એટલે આવ્યા છે, જો પાકવાય મળ્યા છે. અને આ છે કારેલા. તો દેહમાં જો કે અત્યારે શાકભાજી એવું અસલ થાય છે, કેવા કારેલા એ અસલ છે. અને ભીંડા જો દેશી ભીંડા છે, લીલા ભીંડા. ફોનમાં આપણે રિચાર્જ બેલેન્સ પૂરું થઈ ગયું અને તમને બધાને ખબર જ છે હીરા મંદી હાલે છે એમ, એટલે આપણે બે દી મોડું કરાવીએ એમ.
બેલેન્સ પૂરું થઈ ગયું.
હાલે ત્યાં સુધી આપણે ખેહી ન્યૂઝ જોતી હોય તો હીરાનો આવે એટલે તરત જ એમાં જાવ ફટાફટ જોવા હું કહે છે એમ, કેદી તેજી આવવાની એવી તેજીના ઓલામાં હું જોતી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને અત્યારે તો જો અગિયાર વાગી ગયા છે અને મારે રાંધવાનો ટાઈમ થઈ ગયો છે. અને મારે શાકભાજી આવ્યું છે દેહમાંથી, મારા બાઈએ મેકલ્યું છે બધું શાકભાજી દેહમાંથી. જો ભીંડો, કંટોલા, જા કંટોલા એટલે આવ્યા છે, જો પાકવાય મળ્યા છે. અને આ છે કારેલા. તો દેહમાં જો કે અત્યારે શાકભાજી એવું અસલ થાય છે, કેવા કારેલા એ અસલ છે. અને ભીંડા જો દેશી ભીંડા છે, લીલા ભીંડા છે, ધોળા ભીંડા પણ છે. અને શીંગ તો જો તમે, બે શીંગે તો શાક થઈ રહે એમ જો, તો હજે કૂણિયું હોય એમ આમ જો. જો કે આ ભીંડાનું શાક અમને બહુ જ ભાવે. અને આ છાશનો બોટલ એક પણ ભરીને આવ્યા છે. અને આ દીદી જો અહીંયા પેકે સરખા કરે છે બધા ડાયમંડના. દેશી ભીંડો છે મસ્ત, આનું શાક જો કે બહુ જ મસ્ત થાય. અને અમને બધાને દેશી ભીંડાનું શાક હોય એટલે ઓલો ભીંડો કોઈ નહીં ખાય. આ ભીંડાનું શાક એકવાર ખાઈ લે ને એટલે એ ભીંડો લેવાનો બંધ હમણાં તો. અને કંટોલાનું તો આપણે સાંજે જ શાક ખાધું, તો હમણાં આપણે કંટોલાનું એટલું શાક ખાઈ છે ને બે દિન ત્રણ દિવસે હોય છે કંટોલાનું શાક. જો કે કાલે કોઈ દેહમાંથી આવ્યું છે એટલે આવ્યું હતું, તો કાલે સાંજે હતું. આ સાંજે પણ આપણે પાછા થોડુંક બનાવશું શાક કંટોલાનું. અને અત્યારે થોડુંક ભીંડાનું બનાવવાનું છે આપણે શાક. જો કે છાશ દેહની છે એટલે છાશમાં બનાવવાનું છે એટલે મજા આવે ખાવાની. અને એને અરે એમાંય પાછો બાજરીનો રોટલો હોય. ચાલો હવે બનાવી નાખીએ આપણે પેલા ભીંડાનું શાક. ભીંડો છે બધો સુધાર નાખ્યો છે, સારી રીતે શીરી પાડી દીધી છે. અને થોડાક બટકા દીદીને રસો જ જાજો ખાવો હોય તો આનો તો વળી ખાશે, નકર ઓલો ભીંડો આઈનો હોય ને તો એ રસો જ ખાય ખાલી. અને જો શાક આપણે મૂકી દેવાનું છે. હવે અમારા દેહમાં તો લાલ ભીંડો હતી થાય છે, પણ હજી નહીં ઉતરતો હોય, નકર તો મેકલે નહીં, એટલે લાલ ભીંડો નથી આવ્યો, ધોળો ભીંડો લીલો ભીંડો આવ્યો છે. તો ભીંડા તો શું કે બધાના ફેવરેટ જ તે, બટેટા ભીંડા એ તો બધાનું ફેવરેટ જ હોય શાક. છોકરાઓને એમ તો એ જ ભાવે વધારે. ચલો વઘારી નાખી શાક, રાઈ જીરું નાખી દેવી.
એમાં આ બિયાવાળો ભીંડો આવે ને એટલે અસલ શાક થાય. મીઠું નાખીને હવે સડવા દઈએ, ડીશ નાની પડશે. તો શાકમાં જો છાશ નાખી દીધી છે, દેહની છાશ હતી ઘાટી, એટલે તો કેવું મસ્ત થઈ જશે ભીંડાનું શાક. તો મને છે ને આવા બહુ ખાવાની મજા આવે છે સોતરે હોય ને. હવે ઘડીક આપણે સડવા દઈએ. છાશમાં બનાવ્યું છે શાક અને ઘાટો રસો થઈ જવા દેવાનો છે. આ બે ત્રણ રોટલી કરી નાખી છે ને એક રોટલો બનાવવાનો છે. હવે જો ભીંડાનું શાક સડીને થઈ ગયું છે મસ્ત તૈયાર. તો આમાં કંઈ ઘટે જ નહીં શાકમાં, દેહનો ભીંડો છે ને એટલે ખાવાની આજ તો દીદીને તો મજા જ આવી જવાની છે. તો હું તારે ભીંડા સુધારેલા છે ને એ ડીશમાં લઈ લઉં શાક. કોને કોને આવું શાક ભાવે છે? આમાં બીબડા હોય તો નાખેલા છે આપણે ભીંડાના, અને એ ધોળો ભીંડો છે. આમાં શાક તો જો એમ બન્યું છે મસ્તીનું, આમને મોઢામાં પાણી આવી જાય, કેવું મસ્ત એટલું છે. ખાટી ખાટી સુગંધ એવી આવે કે નહીં આની પાછી. જાવ કાંક શાક બની ગયું છે અને એમાં છે છાશ, કેવી જાડી છાશ છે આમ જો, દૂધ જેવી, હાવ દૂધ કરતાંય જાડી એવી છાશ છે. અને આપણે બાજરીનો એક રોટલો બનાવી નાખ્યો છે અને બે ત્રણ રોટલી બનાવી નાખી છે અને પાણી ભરી લીધું છે. આમાં નાખવા બહુ એટલી બધી ખાટી હોય તો નાખવું પડશે ને. તો હાલો હવે જમવા આપણે જમી લઈએ. તો જમી કાઢીને જોઈ ત્યારે બેસી ગયા છીએ એક ઊંધા સીતા કરવા. ટબ્બર બધા જો આ ચોંટી ગયેલા હોય ને તો બહુ ઓલા થાય જાય. આમ કેવા હારા હારા પેકેટને બગાડ નાખે, આમને નાખી જ દેવા પડે આને, હવે કાંઈ ન થઈ જાય.
આવું બગડી જાય, ચીકણા ચીકણા કરી નાખે.
હા, લબ્બર ઓલા થઈ જાય કે નહીં, ચોંટી જાય લબ્બર એટલે. અત્યારે જો જમી કાઢીને કાંઈક આવું કાંઈક કામ લીધું છે આજ તો મેં. ભીંડાનું શાક કેમ બન્યું હતું?
મસ્ત.
બધું પૂરું કરી દીધું હો, શાક બધું પૂરું કરી દીધું, રોટલા બધા પૂરા કરી દીધા બે થઈને જ તે ખાલી. અને પછી ખાઈ ખાઈને હુઈ ગયું બે. અને અત્યારે ઉઠીને હવે પેકેજ સરખા કરીએ છીએ બે. અને જો કાલ તો આપણો વિડીયો કાલ મૂકવાનો હતો પણ કાલે આવ્યો નહીં કાંઈ, કેમ કે ફોનમાં આપણે રિચાર્જ બેલેન્સ પૂરું થઈ ગયું અને તમને બધાને ખબર જ છે હીરા મંદી હાલે છે એમ, એટલે આપણે બે દી મોડું કરાવીએ એમ હાલે ત્યાં સુધી આપણે ખેહી લેવી.
બેલેન્સ પૂરું થઈ ગયું.
બેલેન્સ પૂરું થઈ ગયું છે તો કાંઈ નહીં, આજ કરાવી દેવું કા, આજ થોડુંક કરાવશું એમ તો, એટલું બધું ઝાઝું નહીં કરાય, થોડુંક કરાવશું. વિડીયો અપલોડ થઈ જાય ને એટલું. બહુ મંદી છે હીરામાં. તમારે બધાને તેજી છે કે મંદી, અમને કહેજો પાછા કમેન્ટમાં. અમારે બહુ જ મંદી છે, હાલે છે. તો અમે એટલે આવું કામ કર્યા કરીએ છીએ હો, ઊંધા સીધા કરવાનું. જો કે તેજી હોય તો આવું કામ કરવાનું જ હોય.
કેટલા થપ્પા ખૂટવાડ્યા કા પણ બધા વૈયા લઈ ગયા, નકર કેટલા આખો ઠેલો ભરાય એટલો તો કર્યા થા.
લઈ ગયા પપ્પા.
ચાને આમ સીતા કરવાના હોય, બીજું કાંઈ કામ કરવાનું ન હોય આવું. તો હીરામાં તેજી કેદી આવશે તમને કોઈને ખબર છે? દીતને ખબર છે કેદી તેજી આવશે?
નહીં.
મને નથી ખબર. મને ખબર હોત તો હું તમને બધાને કે કેદી તેજી આવશે એમ, તો તમે બધા મારી ઘોડે આમ થોડાક ઓલામાં આવી જાય. હું છે ન્યૂઝ જોતી હોય તો હીરાનો આવે એટલે તરત જ એમાં જાઉં ફટાફટ જોવા હું કહે છે એમ, કેદી તેજી આવવાની. એવી તેજીના ઓલામાં હું જોતી હોય કેદી તેજી આવવાની એવું કહે છે એમ, એમાં હું કહે છે ને એમ એવું જોવા હાટથી હું તરત જાઉં ફટાફટ
હા, બધા કંટાળી ગયા મંદીથી.
એમ તો કહું છું. હાલો હવે ઝાઝા કોઈને બોરિંગ ન કરવા તમને બધાને વિડીયો હવે અહીંયા પૂરો કરી દેવી. તો આ સાથે જ આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.